ઝાડ મુકાવે એને આપણે ખાઈ લીધું હારો માં જો વાહાયું ને એવું કેમ પણ મચ્છીનું કટિંગ મરચું પાડે ને શાક. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? અત્યારે જઈ રહ્યા છીએ આપણે સમુદ્રની અંદર પાલવા પકડો. તો કેવી રીતે પાલવા પકડશું અને કેવી રીતે ગુમલાની એવું બધું પકડશું અને દરીયામા કેવી રીતે કામ કરીએ, તમને આ વિડીયોની અંદર ખબર પડી જાય. તો વિડીયોમાં ઠેઠ બિના રહેજો. મિત્રો, અત્યારે અમારા મેમ્બરો તૈયાર થઈ ગયા છે. હમણાં આપણે ઝાડુ મુકાવવાના છે અને અત્યારે આપણી ટાર્ઝન ફૂલે ફૂલ હાલી રહી છે. અત્યારે આપણે બહાર પાણીએ જઈ રહ્યા છીએ. જોવો તમે કેમ પણ તો તમે હમણાં થોડીક વારમાં આપણે ઝાડ મૂકવાના છે. જો તમે ફાઇનલી આપણે છે ને વાવઠી જાવ દીધી પડે તો એ આપણું નિશાન હોય. જો તમે આપણે આવી રીતે હાલો ઝાડ મૂકી દઈ. જો ફાઇનલ મિત્રો છે ને ઝાડ મૂકવાનું ચાલુ જ છે ને હવે થોડા કિલા ઝાડ રાખે, હમણાં મુકાઈ જાય. જો તમે હાવ થોડા કિલા થોડાક ઝાડ રાખે કા ગુરુજીભાઈ, હાવ થોડાક ઝાડ છે ને આપણે હવે મૂકીને છે ને સુઈ જવાનું છે. ફાઇનલ મિત્રો હે ને ઝાડ ઉપાડી લીધા ને એટલો કાંઈક માલ આવ્યો છે. જો તમે જો તમે આ એક તો કવડો મોટો શિયાળો આવ્યો. જો તમે આ ઘટીને એટલું શાક આવ્યું છે જોરદાર. પાલવા શિયાળવા ને એવું બધું આવ્યું છે મિત્રો. તમે જોવો આ શિયાળો કેમ હે, જોવો તમે એક નંબર હે, કઈ ઘટે જ નહીં. બાકી મિત્રો ને ગુમલે પણ એમાં આવ્યા. જોવો તમે તાજા તાજા ગુમલે હો. પાલવામાં તો કઈ ઘટે જ નહીં. સેમ્પલ આ છે પાપલેટ. બાકી મિત્રો પાપલેટ જોવો. અને આપણે ત્રણ શેળવા આવ્યા, એમાં એક મોટો આવ્યો ને બે બીજા નાના આવ્યા. ને આપણે આનું શાક બનાવવાનું, આ બે નાના છે એનું આ મોટાનો ભાવ લાટ હોય કે એટલે આ આપણે ને ખાવાનો. જો તમે કેમ હે બાકી બધી જીવતી મચ્છી ગાઈસ. હવે આપણે પાહા છે ને ઝાડ મૂકી દઈએ એટલે શાક આવતું થાય. ફાઇનલી અત્યારે છે ને શાક કટિંગ થઈ રહ્યું છે, કેમ કે આપણે બપોરનું જમવાનું બનાવવાનું. તે એમાં જમવામાં શું લીધું આપણે ખબર છે? લીલા ગુમલા, લીલી પાપલેટ અને એક છે આ ટોટરું ને એક આ છે શેળવો. તો તમે આવું કંઈક શેળવો છે. તો બધું આપણે કટિંગ કરવાનું ચાલુ છે. તો તમે
એટલું કટિંગ
એટલું કટિંગ કર્યું હતી, એટલું કરવાનું છે. અને પછી ને ઝાડ બાળ બધી મૂકી દીધેલી. જો તમે શેળવાનું કટિંગ ચાલુ થઈ ગયું. જો તમે ટોટરું જો તમે જો તમે આવી રીતે કાપવાનું હોય અને પીસોળા.
શેળવા મચ્છીનું કટિંગ કરી નાખ્યું છે અને હવે તમે ટોંટરા મચ્છીનું કટિંગ થાય છે. આપણે શેળવા મચ્છીનું કટિંગ કેમ કર્યું? જોરદાર, કઈ ઘટે નહીં એમ. આપણે છે ને હવે ધોવાનું છે આને. આ છે લીલા ગુમલા, આ છે ટોંટરું, જોવો તમે.
ધુમા.
હાલો, આપણે છે ને કટિંગ કરી નાખીએ આનું.
ધુમા છે કહેવાય ને, ધુમા.
મિત્રો, તમે વિડીયોમાં બિના રહેજો. હજી આપણે ખાવાનું બનાવવાનું છે, પછી પાછા ઝાડ ઉપાડવાના છે, એમાં પાછા મચ્છી આવશે, એ પાછું તમને બધું બતાવીશું. આજકાલ તો હે ને આજકાલ આવી એને કરતા લાટ મચ્છી આવશે, તો પાછા વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. આપણે છે ને મરચું પાકી રહ્યું છે, જુઓ તમે. આપણે હળદર પણ નાખી દીધી, ફાઇનલી શાક નાખી દીધી, મીઠું નાખી દીધું, જુઓ તમે.
એકદમ તો પાણી તો ભરપૂર.
ગુમલા નાખી દી, ગુમલા ને પાપલેટ. પછી ને મસ્ત મસ્ત બધું પાકવા દઈએ આપણે. મિત્રો, હે ને શાક બાક બધું બની ગયું છે, જુઓ તમે. આપણે આ ઘરેથી રોટલા લેવાથી પછી ને આપણે પાણા કરી લઈએ. એટલે હવે છે ને આપણે જમી લઈએ. જુઓ તમે, આમાં આપણું શાક છે, આમાં છે ટોંટરા, શેળવા, ગુમલા અને પાપલેટ. એને આપણે ઘરેથી લાવેલા છીએ રોટલો ઘઉંનો. મિત્રો, આપણે ઝાડ મુકાવેલા હતા ખાધા પેલા. આમાં એટલો કંઈક બે માછલીઓ આવ્યું છે અને આમાં કંઈક પાલવા એવું ઘણું બધું માલ આવ્યો છે, તમે જુઓ. અને અત્યારે અમારા મેમ્બરો માલ કઢવી રહ્યા છે અને હજી ઘણો બધો માલ આવેલો છે. તમને કન્ટિન્યુ બધો માલ બતાવીશું, તો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે છે ને શાક ભરવા માંડ્યા છીએ ખોલીમાં. જુઓ તમે, આવી રીતે આપણે છે ને શાક ભરીએ છીએ. આપણે આ બધું આપણે છે ને શાકને બરફમાં નાખવાનું છે મિત્રો, એટલે છે ને આપણે ભરી ભરીને આમાં નાખતા જઈએ ખોલીમાં. તો તમે આપણે શેળવા પણ આવ્યા, જુઓ તમે, કઈ ઘટે જ નહીં. કેમ ભણે જોરદાર માલ આવ્યો બાકી ગુમલાન બુમલાન. ને અત્યારે આપણી ટાર્ઝન હાલી રહી છે, જોવો તમે. કેમ ભણે? બાકી મિત્રો, માલ જોરદાર આવ્યો, કઈ ઘટે નહીં. આ ડોલમાં એને ગુમલા હે બેચલ, આ છે રાઉસ. આ ડાકડે ગુમલો કડી દાત મોલો. આ છે મિત્રો પાલવો, આ છે પાપલેટ, આ છે કાટી. આમાં બધો અલગ અલગ માલ આવ્યો છે. અત્યારે આપણે શોર્ટિંગ કરવાનું ચાલુ છે. જો તમે અહીંયા અલગ ગુમલા કાઢ્યા, આમાં પાલવા ભીરા છે. અમારા નારાયણભાઈ ઝાડમાં બેઠા છે, કેમ ખોલ્લી પકડીને બેઠા, બોલો. અહીં જો તમે મિત્રો, શાક બધું પીડ્યું છે.
તેતાલીસ જાય છે તો લાગે ત્યારે.
ચુમ્માલીસ, પિસ્તાલીસ. એ પસાને જો કો.
આપણે બધું શાક ભરી લીધું હોય, આ ખોલીમાં ભરી લીધું હોય. જોવો તમે, ગુમલા ગુમલા ખાલી પીડા. અને આપણે શેળવાને એવું અહીં લઈ લીધું હારો માલ. જોવો તમે, માહાલ્યું ને એવું કેમ પણ. હવે આને આપણે ફ્રીજમાં નાખી દઈએ. હાલો મિત્રો, હારો હારો માલ આપણે બધો ના નાખ્યો છે. તો તમે આમાં છે ગુમલા ને એવું બધું છે, તો આપણે હે ને માલ બરફમાં નાખી દઈએ, પછી મળીએ. ચાલો તો મિત્રો, આપણે રાતો રાત બંદરમાં આવીએ. એવા જો તમે ને અત્યારમાં છે ને સવાર થઈ ગઈ મસ્ત મસ્ત, અને આપણી બોટો બોટો બધી છે ને ખાલી થઈ ગઈ. આમાં આજુબાજુમાં પાણી છે ને વયું ગયું છે. હે
બંદરનું નામ?
લકડી બંદર.
હા યાર, લકડી બંદર.
તો આપણે એને લકડી બંદરમાં આવી ગયા છીએ ને આવડા છે ને કંઈક કામ કરે છે, શું કામ કરે કઈ ખબર નથી. ચાલો જાય પછી ખબર પડે. તો અમારા અહીં છે ને સમુદ્ર ખેડૂતને અમારા મદ્દા બની છે ને કંઈક કામ કરી રહ્યા છે. આ છે ને જાળું બધા છે ને મિત્રો ઘૂંસવાઈ જાય ને
દરિયો બહુ તોફાની છે આ બધું હાવ.
તે છે ને રિપેર કરે છે. તો તમે
આમાં શું માલ પડે? કાંઈ ન પડે.
કાંઈ માલ મને આવતો ને ઓલા પણ છે ને બધા ગુમલા હુકવેલા છે. તો તમે અને આ ઝાડ બધા હેરખા કરે છે.
ચાર પાડનો
પેલા ઝાડ હેઠે નાખ્યા ને પછી હવે છે ને પાછા માથે ચડાવે બોલો. ને હમણાં પાછા થોડીક વારમાં ને પાણી આવી જાય એટલે કાંઈ કા પાછું કામ કરવું પડે. કામ બધા ભાઈ
હા, ગાયે ઘાસ કરવું પડે.
કાંઈ કા કરવું પડે ને કે પાછું પાણી આવી જાય બોલો. અહીં આ છે ને જીવતે જીવતા ગુમલા પા મસબામાં હુકવી દીધા બોલો. અને આ ગુમલાનો હજાર રૂપિયાનો ભાવ છે. કામ બધા ભાઈ
હજાર રૂપિયા, પણ એમાં સારો બારો હાથ પણ તો યાલા.
હાથ પાણી ધોયેલા છે ને આર બાર બધું કાઢ નાખેલા બોલો તો સારો. ને કપલેટ આવે છે ને હુકવેલા છે ને જોવો તમે. અને ઝાડમાં છે ને આપણે તો પીળા અને ધોળા ને એવું પારા બાંધેલા, આવડે છે રાતા પારા બાંધ્યા તો હે કઈ ઘટે જ નહીં કેમ રાતા પારા બાંધી. હવે છે ને આપણે અહીંયા ઘર છે ને આપણે ઘરે જઈ, કેમ કે આપણી સવારના પરમાં બધી મચ્છી છે ને ઘરે પોગી ગઈ છે. તો ફાઇનલી આપણે છે ને ઘરે આવી ગયા છીએ ને આમાં બધું શાક પીડ્યું છે. તો તમે શેળવા કાગળ ને એવું તો તમે આપણે આ મોટો શેળવો હતો ને એ છે, અહીં છે માછલી. મિત્રો આમાં કસલો છે તો કેમ પણ બે માછલી જો અહીંયા પડી ગયું છે તો તમે. ને આમાં તો પાલવા પાપલેટ ને કાઢીને એવું બધું માલ પીડ્યો હોય તો તમે કાંઈ ન ઘટે એવો બધો માલ આવેલો છે કેમ પણ. તો મિત્રો આમાં ખાગો કટિંગ થઈ ગયેલો છે. આ છે ગુમલા, કાંટી પડી થોડીક એવી. અહીં છે ને મગરા કટિંગ થાય છે તો તમે. તો ફેમિલી આ વિડીયો બહુ મોટો થઈ જાય અને જેટલી મચ્છી આવીને તમને બધી બતાવી દીધી કન્ટિન્યુ. તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવનારા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તો સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.